નમસ્કાર, ડીબી લાઈવ ન્યૂઝમાં આપનું સ્વાગત છે. કાલોલ હાલોલ હાઈવે ઉપર મધવાસ ચોકડી નજીક વિચિત્ર અકસ્માત સર્જાયો, કોઈ જાનહાનિના અહેવાલ નથી. આજરોજ સવારે દસથી અગિયાર વાગ્યાના અરસામાં કાલોલ હાલોલ હાઈવે ઉપર મધવાસ ચોકડી નજીક એક અકસ્માત સર્જાયો હતો, જેમાં બસ અને ટ્રક હાલોલ તરફથી કાલોલ તરફ આવી રહી હતી, ત્યારે ચોકડી ઉપર અચાનક ટર્નિંગ લેતા એક ઇકો કાર અને બલેનો ગાડી વચ્ચે અકસ્માત સર્જાયો હતો, જેના કારણે ચારેય વાહનો એકબીજા સાથે ટકરાઈ ગયા હતા અને રોડ ઉપર ટ્રાફિક જામના દ્રશ્યો જોવા મળ્યા હતા. જ્યારે અન્ય બે વાહનો છકડો અને એક કાર વચ્ચે પણ, ત્યારબાદ બીજી એક ટ્રક અને સ્વિફ્ટ કાર વચ્ચે પણ અકસ્માત સર્જાયો હતો. અકસ્માતના કારણે થયેલ આ ઉપરા છાપરી અકસ્માતોની હારમાળા સર્જાઈ હતી, જેમાં આઠ જેટલા વાહનોને નુકસાન થયું હતું. આ હાઈવે ઉપર રાજપૂતાના ચોકડીથી મધવાસ ચોકડી સુધી કોઈ સર્કલ નહીં હોવાના કારણે વારંવાર વાહન ચાલકો અટવાઈ જતા હોય છે અને અકસ્માતનો ભોગ બનતા હોય છે, જે અકસ્માતમાં કેટલાય લોકોએ જીવ પણ ગુમાવ્યાના દાખલાઓ છે. અને મોટાભાગના વાહન ચાલકો આ રોડ ઉપર રોંગ સાઈડે પણ આવે છે, જેના કારણે પણ અકસ્માતો થતા હોય છે. જેથી વહેલી તકે સર્કલ મૂકવામાં આવે તેવી લોકમાંગ ઉઠી છે. તો આજે સર્જાયેલ અકસ્માતમાં માત્ર વાહનોને નુકસાન થયું હતું, જ્યારે સદનસીબે કોઈપણ પ્રકારની જાનહાનિના અહેવાલ નથી.